તો શુકદેવજીની પ્રભુ પ્રાર્થના. તો વ્યાસ સુત બોલ્યા, વ્યાસપુત્ર શુકદેવજીના તત્વના નિશ્ચયવાળા એ વચન સાંભળી ઉત્તરાના પુત્ર પરીક્ષિતે પોતાની નિર્મળ બુદ્ધિ ભગવાન શ્રી કૃષ્ણમાં સમર્પિત કરી અને સ્ત્રી, પુત્ર, ઘર, પશુ, ધન, સગા સંબંધીઓ તથા પોતાના નિષ્કંટક રાજ્ય વિશે અત્યંત રૂઢ થયેલી મમતાનો સદા માટે ત્યાગ કર્યો. કોણે? તો કે પરીક્ષિતે. હે શ્રેષ્ઠ બ્રાહ્મણો, શ્રી કૃષ્ણના ચરિત્ર સાંભળવામાં શ્રદ્ધાળુ તે ઉદાર મનના રાજાએ તમે આ સમયે મને જે હરિકથા રૂપી પ્રશ્ન પૂછો છો તે જ પ્રશ્ન પૂછ્યો હતો. કેમ કે તે વેળાએ રાજાએ પોતાનું મૃત્યુ સમીપ જાણી ધર્મ, અર્થ અને કામ એ ત્રણેયને લગતા કર્મ છે ત્યજ્યા હતા. ભગવાન વાસુદેવ વિશે જ દ્રઢ આત્મભાવ તે પામ્યો હતો. પરીક્ષિતે પૂછ્યું, હે બ્રાહ્મણ, આપ સર્વજ્ઞનું વચન યોગ્ય છે. હે નિર્દોષ, આપ કથા કહો છો તેથી મારો અજ્ઞાનરૂપ અંધકાર નાશ પામે છે. ભગવાન પોતાની માયા વડે મોટા ઈશ્વરોથી પણ જાણવું અશક્ય જગત જેવી રીતે સર્જે છે અને મહાન શક્તિવાળા તે પરમ પુરુષ પ્રભુ જે જે શક્તિનો આશ્રય કરી આ જગતનું રક્ષણ તથા સંહાર કરે છે અને બ્રહ્માદિ રૂપે આત્માને ક્રીડા કરાવતા પોતે ક્રીડા કરે છે અને વિવિધ વિશ્વો રચે છે, તે સર્વ હું જાણવા ઈચ્છું છું. ખરેખર હે બ્રહ્મન, અદ્ભુત કર્મ કરનારા ભગવાન શ્રી હરિનું કર્મ વિદ્વાનોને પણ જાણવું મુશ્કેલ હોય તેવું લાગે છે. ભગવાન એક જ છે, છતાં બ્રહ્માદિ અવતારો લઈ અનેક કર્મો કરે છે અને પ્રકૃતિના સત્વાદિ ગુણોને એકી વખતે તથા કર્મથી ધારણ કરે છે. આ સર્વમાં મને સંશય છે, તો યથાવત મને કહો. કેમ કે આપ ભગવાન વેદરૂપી શબ્દ બ્રહ્મ તથા પરબ્રહ્મમાં અનુભવપૂર્વક કુશળ થયા છો. સૂત બોલ્યા, રાજા પરીક્ષિતે શ્રી હરિના ગુણાનુવાદ કહેવા એ રીતે પ્રાર્થના કરી એટલે શુકદેવજી ઇન્દ્રિયોના નિયંતા પરમેશ્વરનું સ્મરણ કરી કહેવા લાગ્યા. શુકદેવજી બોલ્યા, જેમનો મહિમા અમાપ છે, જગતની ઉત્પત્તિ, સ્થિતિ તથા સંહાર રૂપ લીલા કરવા બ્રહ્માદિ રૂપે સાત્વિક, રાજસ તથા અને તામસ એ ત્રણેય શક્તિઓને જે ગ્રહણ કરે છે અને પ્રાણી માત્રના અંતર્યામી છે, છતાં જેમનો માર્ગ કોઈ જ રીતે જણાતો નથી, તે સર્વોત્તમ પુરુષ ભગવાનને હું નમસ્કાર કરું છું.
જે પરમાત્મા ધર્મનિષ્ઠ પુરુષોના પાપોનો નાશ કરે છે, અધર્મીઓના વિનાશનું કારણ છે, સંપૂર્ણ સત્વમૂર્તિ છે અને પરમહંસાશ્રમમાં વસતા યોગીઓને પણ વારંવાર શોધવા યોગ્ય આત્મવસ્તુનો જે સાક્ષાત્કાર કરાવે છે તે ભગવાનને હું વારંવાર નમન કરું છું. ભક્તજનોનું પાલન કરનાર અને ભક્તહીન કુયોગીઓને જેમની દિશા પણ દૂર છે એવા તમને પ્રભુને હું વારંવાર નમસ્કાર કરું છું. જે પ્રભુ અસાધારણ અને સર્વોત્કૃષ્ટ ઐશ્વર્યથી સર્વ સસ્વરૂપ બ્રહ્મ વિશે રમણ કરે છે તે પરમાત્માને હું પ્રણામ કરું છું. જેમનું કીર્તન, સ્મરણ, દર્શન, વંદન, શ્રવણ તથા પૂજન લોકોના પાપને તત્કાળ દૂર કરે છે તે મંગળ યશવાળા પરમાત્માને મારા વારંવાર પ્રણામ હો. વિલક્ષણ વિવેકી પુરુષો જેના ચરણ લઈ અંતરાત્માની આ લોક તથા પરલોકની વિશેની આસક્તિ સર્વથા ત્યજીને અનાયાસે બ્રહ્મગતિનો સાક્ષાત્કાર કરે છે તે કલ્યાણ કીર્તિ પરમેશ્વરને મારા વારંવાર વંદન હો. તપસ્વીઓ, દાતાઓ, યશસ્વીઓ, યોગીઓ, મંત્રવેતાઓ કે સદાચારીઓ કર્મોનું જેમને સમર્પણ કર્યા વિના કલ્યાણ પામતા નથી તે મંગળ યશવાળા પ્રભુને મારા વારંવાર નમન હો. ભીલો, હું, યવનો, આંધ્ર, પુલિંદ, આ ભીલ જાતિઓ, ચાંડાળો, ભરવાડ, રબારી વગેરે કંક, યવન તથા ખસ જાતિઓ અને બીજા પાપીઓ જે ભગવાનના ભક્તોનો આશ્રય લઈ શુદ્ધ થાય છે તે મહાસમર્થ પ્રભુને મારા વંદન હો. જે ધીર પુરુષોના આત્મા, સર્વના ઈશ્વર, વેદમય, ધર્મમય, તપોમય અને નિષ્કપટ ભક્ત બધા બ્રહ્મા તથા શંકર આદિને પણ જેમણે મૂર્તિ અતિ આશ્ચર્યથી દર્શન કરવા યોગ્ય છે તે ભગવાન મારા પર પ્રસન્ન થાઓ. લક્ષ્મીના પતિ, યજ્ઞના પતિ, પ્રજાઓના પતિ, બુદ્ધિઓના પતિ, લોકોના પતિ, પૃથ્વીના પતિ, અંધક, યાદવ તથા સાત્વત કુળના પતિ, સર્વ આપત્તિઓમાં રક્ષણ કરનારા અને સજ્જનોના સ્વામી ભગવાન મારા ઉપર પ્રસન્ન થાઓ. જેમના ચરણ ધ્યાનરૂપી સમાધિ વડે શુદ્ધ થયેલી બુદ્ધિથી વિદ્વાનો આત્મતત્વનું યથારુચિ દર્શન અને જ્ઞાન પ્રાપ્ત કરે છે તે મુકુંદ ભગવાન મારા ઉપર પ્રસન્ન થાઓ. એમણે પૂર્વે બ્રહ્મદેવના હૃદયમાં સૃષ્ટિ માટે સ્મૃતિ વિસ્તારી ત્યારે એમની પ્રેરણાથી જ વેદરૂપી શ્રેષ્ઠ વાણી તેમના મુખમાંથી પ્રકટ હતી તે ઋષિ શ્રેષ્ઠ ભગવાન મારા ઉપર પ્રસન્ન થાઓ. જે વ્યાપક પંચમહાભૂતો વડે આ સર્વ શરીરો ત્યજી તે તે શરીરોમાં પોતે અંતર્યામી સ્વરૂપે વસે છે.
તેથી પુરુષ નામથી કહેવાય છે. વળી જે 11 ઇન્દ્રિયો તથા 5 મહાભૂતો રૂપી 16 કલાઓને પ્રકાશે છે અથવા પાળે છે તે 16 ગુણ રૂપ ભગવાન મારા વચનોને સુશોભિત કરો. સૌમ્ય અને ભક્તજનો જેમના મુખ કમળનો જ્ઞાનમય રસ પીવે છે તે અમાપ તેજવાળા વ્યાસ ભગવાનને મારા નમસ્કાર હો. હે રાજન, પૂર્વે નારદજીએ પ્રશ્ન કર્યો ત્યારે આ જ કથા બ્રહ્મદેવે જે પ્રમાણે શ્રી હરિએ પોતાને કહી હતી તે પ્રમાણે નારદજીએ કહી હતી.